નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, એક નવી વાર્તામાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ સમજવા જેવી અને જીવનમાં ઉતારવા જેવી વાર્તા છે. મિત્રો, તમને ઘણી વખત થતું હશે કે અમે ભગવાનની આટલી સેવા પૂજા કરીએ છીએ, પુણ્યદાન કરીએ છીએ, કોઈનું ખરાબ નથી કરતા, મહેનતનો રોટલો ખાઈએ છીએ, તોય દુઃખી કેમ? ધર્મીના ઘેર ધાડ અને અધર્મીના ઘરે વિવાહ, આવું કેમ? તો મિત્રો, આ વાર્તાને અંત સુધી સાંભળજો, જેથી કરીને તમને તમારા તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. મિત્રો, કર્મનો અટલ સિદ્ધાંત છે કે જેવું વાવો તેવું લણો, જેવું કરો તેવું પામો, જૈસી કરની વૈસી ભરની, જો જસ કરે તો તસ ફલ આ ચાખા. પરંતુ આપણા બધાનો પ્રત્યક્ષ અનુભવ એવો છે અને આપણે નજરો નજર એવું જોઈએ છીએ કે જે માણસ અન્યાય, નીતિ અને ધર્મથી ચાલે છે તે આ જગતમાં દુઃખી થતો જ દેખાય છે. અધર્મ, અનીતિ કરે છે, કાળા બજાર, લાંચ, રિશ્વત કરે છે, તેને ઘેર બંગલા, મોટર વગેરે સુખ સમૃદ્ધિ હોય છે. આવું જોઈએ છીએ ત્યારે ઈશ્વર ઉપરથી આપણી શ્રદ્ધા ડગી જાય છે અને કર્મના કાયદામાં કંઈક ગડબડ હોય એવું લાગે છે અને ત્યાંથી સુખ મેળવવાની આશામાં આપણે પણ અનીતિ, અધર્મથી પૈસા પ્રાપ્ત કરવા પ્રેરાઈએ છીએ. આ એક ભયંકર ગેરસમજ છે. પુણ્યનું ફળ હંમેશા સુખ જ હોય છે અને પાપનું ફળ હંમેશા દુઃખ જ હોય છે. તેમ છતાં જે માણસ પાપ કરતો હોવા છતાં સુખ ભોગવતો દેખાતો તે સુખ તેના હાલના પાપ કર્મોનું ફળ નથી, પરંતુ તેણે પૂર્વજન્મમાં કરેલા પુણ્ય કર્મો જે સંચિતમાં જમા હતા તે પાકીને પ્રબંધ રૂપે સુખ આપતા હોય છે અને હાલમાં પાપ કર્મોને ત્યાં સુધી ફલિત થવામાં વિલંબ પડતો હોય છે. પરંતુ જ્યારે તેના પુણ્યના પુણ્ય કર્મોનું બનેલું પ્રાબંધ વપરાઈ જશે કે તરત જ તેના પાપ કર્મોનું પાકેલું ફળ દુઃખ પ્રાબંધ રૂપે આવું આવીને સામે ઊભું રહી જશે અને એને દુઃખ ભોગવવું જ પડશે. જ્યાં સુધી પૂર્વજન્મમાં કરેલું પુણ્ય તપે છે ત્યાં સુધી કેટલી વખત હાલમાં કરાતા પાપ કર્મો ભૂલ હુમલો કરતા નથી. એટલા માટે તો કબીર એટલા માટે તો કબીર સાહેબે પણ કહ્યું છે કે કબીરા તેરા પુણ્ય કા જબ તક હે ભંડાર, તબ તક અવગુણ માફ હે કરો ગુના હજાર. પરંતુ પુણ્ય પૂર્વના ખાતા હમણાં સૂજે તે તોફાન, પણ એ ખર્ચી ખૂટે કે આગળ વસમું છે મેદાન.
જીવડા માન માન રે માન, હજી એ કેમ ના આવે શાન. મિત્રો, જ્યારે હાલમાં અન્યાય ન્યાય નીતિથી ચાલનારો માણસ કદાચ દુઃખી થતો હશે, પરંતુ તેનું હાલનું દુઃખ તેણે પૂર્વ કરેલા પાપ કર્મો સંચિત કર્મોમાં જમા થયેલા તે પાકીને પ્રારબ્ધ રૂપે સામે આવીને ઊભા છે, તેથી તે દુઃખી છે. હાલમાં ન્યાય નીતિથી કરેલા કર્મો કાળે કરીને પાકશે ત્યારે તે સુખના સ્વરૂપમાં પ્રારબ્ધ રૂપે આવીને તેને જરૂર મળશે જ. એટલે તેણે કર્મના કાયદામાંથી શ્રદ્ધા ડગાવીને અન્ય નીતિ છોડીને અધર્મનું આચરણ ન કરવું. ગામડામાં અનાજ ભરવાની મોટી મોટી કોઠીઓ હોય છે મિત્રો, તેમાં ઉપરથી અનાજ નાખવામાં આવે છે અને કોઠીની નીચે એક બાકોરું હોય છે, તેમાંથી જોઈતું અનાજ કાઢવામાં આવે છે. તમારી કોઠીમાં ઘઉં ભરેલા છે અને મારી કોઠીમાં કોદરા ભરેલા છે. હવે હાલમાં તમે તમારી કોઠીમાં ઉપરથી કોદરા નાખતા હો તો પણ કોઠીના નીચેના બાકોરામાંથી તો ઘઉં જ નીકળશે મિત્રો. અને હું હાલમાં મારી કોઠીમાં ઉપરથી ઘઉં નાખતો હોઉં તો પણ જ્યાં સુધી મારી કોઠીના કોદરા પૂરા ખલાસ નહીં થાય ત્યાં સુધી તે કોઠીના નીચેના બાકોરામાંથી કોદરા જ નીકળશે. પરંતુ મિત્રો, મારે અકળાવાની જરૂર નથી. જ્યારે તમારી કોઠીમાં ઘઉં પૂરા થઈ જશે એટલે પછી તમારી કોદરા ખાવાનો વખત આવશે, તે ચોક્કસ છે. અને મારી કોઠીના પહેલાં સંચિત થયેલા કોદરા ખલાસ થઈ જશે એટલે મેં જે હાલમાં નાખેલા ઘઉં આવવાની શરૂઆત થઈ જશે. પછીથી તમે જ્યારે કોદરા ખાતા હશો ત્યારે હું ઘઉં ખાતો હોઈશ, પરંતુ તે માટે મારે થોડી ધીરજ અને ઈશ્વર ઉપર શ્રદ્ધા અને કર્મના કાયદામાં વિશ્વાસ રાખવો જોઈએ. બેંકનો મેનેજર મારો નિકટનો સગો થાય છે અને તેની સાથે મારે ઘણો જ મીઠો સંબંધ છે. છતાં હું માત્ર પાંચ જ રૂપિયાનો ચેક બેંકમાં મોકલું તો તે સ્વીકારતો નથી. જ્યારે તમારે તે બેંકના મેનેજર સાથે સખત દુશ્મનાવટ હોવા છતાં પણ તમારો હજારો રૂપિયાનો ચેક પણ તે સ્વીકારે છે. એનું કારણ એ છે મિત્રો કે મારી પાસે બેંકના એકાઉન્ટમાં સંચિત બેલેન્સ જ નથી, જ્યારે તમારી મોટી રકમ સંચિત બેંક બેલેન્સ જમા પડેલી છે. આથી મારે બેંકના મેનેજર પર ખોટું ન લગાડવાનું હોય, પરંતુ મારે કેડ બાંધીને મારા પુણ્ય કર્મો સંચિતમાં જમા કરવાના સતત પ્રયત્નો કરવા જોઈએ. મિત્રો, ભગવાનના ન્યાયમાં પણ કંઈક આવું જ હોય છે. તો મિત્રો, હરિસમરણ કરવું. એક દિવસ પરમાત્મા, પરમ કૃપાળુ પરમાત્મા જરૂર દુઃખ દુઃખના દિવસો દૂર કરશે. પણ મિત્રો, વિશ્વાસ હોવો જોઈએ. પરમ કૃપાળુ પરમાત્મા ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને હા મિત્રો, આજની વાર્તા આપને સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને આપના અન્ય મિત્રોને શેર પણ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.